મંત્રીને કહું છું કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબને હું જણાવું છું કે અમે કોઈ પણ ઓલી વસ્તુની અંદર જો એનજીઓકરણ થશે અને એમાંય પણ ગ્રામ્ય કક્ષાએ કે સિટી કક્ષાએ જે જગ્યાએ એનજીઓ છે ત્યાં હું તો કહું રસોડા ચાલુ થવા જોઈએ. અને મારો સંચાલક રસોઈના મદદનીશ ભાઈ છે ને, દિલથી ખંતથી કુપોષણ હટાવે છે. એ જગ્યાએ સંચાલક રસોઈના મદદનીશના માધ્યમથી સેન્ટરો ચાલે છે, એ જગ્યાએ કુપોષણનો રેશિયો નથી. અને 5 વર્ષથી 13 વર્ષ સુધી કુપોષણનો રેશિયો નથી. આઈસીડીએસમાં હોય તો ભલે, આ હું ચેલેન્જ ફેંકું છું. જે જગ્યાએ સંચાલક રસોઈ અને મદદનીશના સેન્ટરો હોય એ જિલ્લાના આંકડા મગાવે કે એ જિલ્લાની અંદર કોઈ જિલ્લાની અંદર ગ્રામ્ય કક્ષાએ કુપોષણનો રેશિયો નહીં હોય. પણ ન છૂટકે અમે નજીવા વેતનની અંદર અમે ફરજ બજાવી છે, ન છૂટકે અમારે સરકાર સામે આંદોલનના મંડાણ કરવા પડશે. અને અમને લોકશાહી ઢબે 1951ના બંધારણ પ્રમાણે અમને અમારા હક માંગવા માટે સરકારશ્રીએ મંજૂરી આપવી જોઈએ. જય હિન્દ.
આપ્યું એ શેના માટે?
આજનું મીડિયાના માધ્યમથી સાહેબ હું જણાવવા માગું છું કે નસવાડી ખાતે જે તે જગ્યાએ સેન્ટ્રલાઇઝ કિચન બનાવવા માટે, એટલે કે એનજીઓ દાખલ કરી ખાનગીકરણ કરવા માટે થઈને જમીન સંપાદન કરેલ છે, એનો લેટર અમારી પાસે છે. અમે હવે સીધી ભાષામાં છોટાઉદેપુર ખાતે પણ લગભગ એવું સંભળાયું, એવી ચળવળ ચાલતી છે કે છોટાઉદેપુર જિલ્લો જેને પણ ખાનગીકરણ કરવામાં આવે અને એનજીઓને દાખલ કરવામાં આવે અને સેન્ટ્રલાઇઝ રસોડાની જમીન ફાળવવા બાબતમાં પણ લેટરો થઈ ગયા છે અને ચર્ચા જાણવા મળેલી છે. નસવાડી ખાતેના આ જે આવેદનપત્ર અથવા મેં તાલુકા કક્ષાએ જે આપ્યું અને એવું જાણવા મળ્યું, એ લેટરોને અનુસંધાને અમે છોટાઉદેપુર ખાતે કદાચ એવું બની શકે કે ખાનગીકરણ થઈ જાય, જિલ્લો આખો લેવાઈ જાય. નસવાડી આવે એટલે છોટાઉદેપુર સીધી ભાષામાં આવવાનું છે. એટલે અમે એ અનુસંધાને અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને એવું અમારા મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે અમારા રોજીરોટી ના છીનવાય અને દરેક સંચાલક, રસોઈયા, મદદનીશની જે બેકારી છે એ દૂર ના થાય અને જે અમારું ભરણપોષણ ચાલે છે એ અમારું યથાવત રહે અને જે અમે ગરમ ખોરાક બનાવીને બાળકોને આપીએ છીએ અને ખવડાવીએ છીએ એ એનજીઓવાળા મતલબ કે ટિફિન દ્વારા કંઈ એ તાજો ખોરાક બાળકોને આપવાના નથી. એ કાલને પણ બનેલું હશે અથવા 2 દિવસનું પણ બનેલું હશે અને એ રીતનું ઠંડો ખોરાક બાળકોને આપશે અને કુપોષિત બાળકો થશે એનું પણ પ્રમાણ મળેલું છે જો જાણવા. અને હાલની તારીખે આજે જે અમે કંઈક રસોડું બનાવીને તાજો ખોરાક બાળકોને જમાડીએ છીએ તે સારું અને વ્યવસ્થિત છે, કુપોષિત બાળકો નથી રહેતા અને એનું પરિણામ પણ સારું જોવા સરકારમાં મળેલું છે. આ અનુસંધાને અમે આજે ખાનગીકરણ ન થાય, અમારી રોજીરોટી ના છીનવાય એ તરીકે અમે અહીંયા અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા અને ભેગા થયેલા છીએ.
એનજીઓને આપવામાં, હા, જો એનજીઓને સોંપવામાં આવે તો કેટલા જણ બેરોજગાર થાય?
એનજીઓમાં જો સુપરત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લા તાલુકાના 700 જેવા કર્મચારીઓ, કવાંટ તાલુકાના 620 કર્મચારીઓ, સંખેડામાં પણ લગભગ 100થી 150 કર્મચારી, નસવાડીમાં 600થી 700 કર્મચારી અને જેતપુરમાં પણ એટલા અને બોડેલીમાં કુલ મળીને 4000થી ઉપર કર્મચારીઓ બેરોજગાર થાય એવી ભીતિ જોવા મળેલ છે, જાણવા મળેલ છે.
શું નામ તમારું?
મારું નામ અમૃતભાઈ પુનાભાઈ વણકર, કમાન્ડ પ્રમુખ, પીએમપી.